આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
છોકરાઓની તુલનામાં છોકરીઓની સંખ્યા ઓછી હોવાના કારણે કેટલાક તકસાધુઓ કુંવારાઓના લગ્ન કરાવી આપવાનો ઝાંસો આપીને તેમની પાસેથી રૂપિયા લઈ લગ્ન નહીં કરાવીને છેતરપિંડી કરી રહ્યા છે. લિંબાયતમાં એક મહિલાએ લગ્ન ન થતા હોય એવા કુંવારાઓ પાસેથી વીસ વીસ હજાર રૂપિયા લીધા હતા. ભોગ બનેલાઓમાં જલગાંવ, ધુલે, નાસિકના યુવકો પણ છે. આ બાબતે મોડી રાત્રે પોલીસે અરજી દાખલ કરી છે. ડિંડોલીના મહાદેવનગર બેમાં રહેતી પ્રિયંકા રાજેશ પાટીલે જણાવ્યું કે તેમના સંબંધીઓમાં પાંચેક જણાના લગ્ન થયા નથી. તેમના લગ્ન થાય તે માટે અમે વાલ્મિક નામના વ્યક્તિને મળેલા. તેણે કહ્યું કે મહારાષ્ટ્રના ચંદનપુરના હર હર મહાદેવ અનાથ આશ્રમની છોકરીઓ સાથે લગ્ન કરાવાશે. તે માટે સુરેખા મિસ્ત્રીને રૂપિયા આપવાનું કહેતા સુરેખાને રૂપિયા આપ્યા હતા. તેણીને ચારેક મહિના પહેલા મળ્યા હતા. તેણીએ અમને રૂપાળી છોકરીઓના ફોટા પણ બતાવ્યા હતા. તેણીએ કહ્યું કે આશ્રમમાંથી છોકરીઓ લાવીને તેમની સાથે લગ્ન કરાવી દેવામાં આવશે. પાંચ જણાના લગ્ન કરાવવા માટે મેં એક લાખ રૂપિયા આપ્યા હતા. હવે તે લગ્ન કરાવતી નથી. હવે અમે સુરેખા વિરુદ્ધ ફરિયાદ કરવા આવ્યા છીએ. તેવી જ રીતે નીલગિરી વિસ્તારમાં શ્રીનાથ સોસાયટી ચારમાં રહેતી સુષ્મા કોળીએ જણાવ્યું કે અમારા સંબંધીઓમાં છ જણા કુંવારા છે. તેમના લગ્ન માટે દોઢ લાખ રૂપિયા આપ્યા હતા. તેણીએ કોઈના લગ્ન કરાવ્યા નથી. જલગાંવથી સુરત આવેલા ગણેશ પંડિત પાટીલે જણાવ્યું કે તેના શાળાના લગ્ન કરાવવા માટે સુરેખાને સોળ હજાર રૂપિયા બે મહિના પહેલા આપ્યા હતા. પાંચ તારીખે લગ્ન કરાવવાની હતી, પરંતુ તે ઘરે મળી ન હતી. Satyaday dot com, Surat.
Dharmishtha.
આજે શા માટે લિંબાયત પોલીસ સ્ટેશન આવ્યા?
આજે અમે એક બૈરીએ અમને દગો આપ્યો છે. એ અમારા ઘરે આવી હતી અને એવું કીધું કે હું આશ્રમની છું, હું બી અનાથ છું અને મારા પાસે આશ્રમની બધી છોકરીઓ છે અને એ આશ્રમ ચંદનપુરીમાં છે, તો તમા તમારા માટે હું છોકરી લાવી છું કે એનું બી કોઈ પરિવાર બની જાય, અનાથ છે એટલે તો તમને બી છોકરીઓ નથી મળતી, તો વીસ વીસ હજારમાં તમે કે વીસ હજાર વકીલને આપવાના છે અને એ છોકરીઓને તમે તમારા હું કોર્ટ મેરેજ કરાવી આપીશ અને સર્ટિફિકેટ આપીશ અને છોકરીઓને તમે તમારા ઘરે લઈ જઈ શકો છો. આવી રીતના એ અમને કીધું હતું. અને પછી હા અને પછી એવું કીધું હતું કે પછી મેરેજ થઈ જાય પછી હું તમારા પાસેથી દસ દસ હજાર રૂપિયા મારા પોતાના માટે લઈશ. આવી રીતના કરીને પછી અમને વાયદા પર વાયદા કર્યા કે પાંચ તારીખે મેરેજ છે તો પાંચ તારીખે તમે લોકો આ ડિંડોલીમાં આ વકીલના જ ઓફિસમાં આવી જજો, પણ એડ્રેસ આપતી હતી નહીં. પછી અમે લોકો પાંચ તારીખે એને કીધું તો પાંચ તારીખે કે એ લોકો નથી આવ્યા, તમે છ તારીખે આવજો. તો છ તારીખે બાર વાગ્યાનો ટાઈમ આપ્યો હતો કે કડોદરામાં બાર બાર વાગે તમે લોકો આવજો, પણ અમે એને ફોન કર્યો તો એવું કહે કે મેં પેલી છોકરીઓને હોટલમાં લેવા જાઉં છું એવું કરીને ચાલી ગયા અને મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો અને ફરાર થઈ ગઈ.
પછી એના ઘરે ગયા અમે લોકો અને એના હસબન્ડને પકડી પકડ્યો અને એના હસબન્ડને પછી અહીંયા લિંબાયત પોલીસ સ્ટેશનમાં લાવ્યા અમે.
કેટલા લોકો સાથે છેતરપિંડી કરી?
પાંત્રીસ જણા હાથે છેતરપિંડી કરી છે એણે.
કેટલા કુલ કેટલા પૈસા હશે યાર?
આટલા જણા, આટલા સાત લાખ જણા, સાત લાખ, સાતથી આઠ લાખ રૂપિયા લઈને ફરાર થઈ ગયેલી હતી.
કેટલા પૈસા હશે? આજે ફરિયાદ કરવા કરવા આવ્યા તો શું કીધા પોલીસ અધિકારીઓ તમે?
પોલીસ અધિકારીઓ એવું કહે છે કે તમે ફરિયાદ કરો અને પછી જે પૈસા પાછા મળે એની જિમ્મેદારી અમે નથી લેતા, તમારે કોર્ટમાં ફરિયાદ કરવી પડે, જ્યાં તમારે કેસ લડવાનો, પછી જજ જે નિર્ણય લે તે સાચું.
આગળ શું કરશો તમે?
આગળ હવે અમે વકીલની સલાહ લઈએ અને પછી અમે બી એને છોડવાના તો નથી.
આજે અમારા સાથે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.